ભરૂચ જિલ્લાની આછોદ જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીના પ્રચાર માટે ભરૂચ જિલ્લાના ભાજપના સાંસદ સભ્ય મનસુખ વસાવાએ દિલ્હીથી સીધા આમોદ તાલુકાના રાણીપરા ગામે આવી પહોંચ્યા હતા. હાલ આછોદ બેઠકના સદસ્યનું 2 વર્ષ પહેલા નિધન થતા આમોદ તાલુકાના આછોદની જિલ્લા પંચાયતની ખાલી પડતી સીટની પેટા ચૂંટણીમાં મતદાન હોવાથી આમોદ તાલુકાના ટોચના નેતાઓનું પ્રચાર માટે આગમન થતું રહે છે. ભારતીય જનતા પાર્ટીના સંસદ મનસુખ વસાવા દિલ્હીથી સીધા આમોદ તાલુકાના રાણીપુર ગામે ભાજપના ઉમેદવાર મહેશ વસાવાના પ્રચાર માટે આવી પહોંચ્યા. આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા કોંગ્રેસ ઉપર તેમજ આમ આદમી પાર્ટી પર પ્રહાર કરતા જણાવ્યું હતું ને પાર્ટી સદંતર તૂટી ગઈ હતી. પેટા ચૂંટણીમાં ભાજપના નો જ ઉમેદવારની જીત પાકી છે અને જંગી બહુમતીથી જીત છે. જ્યારે સંસદ સભ્યના મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે કોંગ્રેસને ખબર પડી ગઈ કે અમે હારવાના છીએ, જેથી બોખલાઈ ગયેલ છે અને જેથી અમારા આમોદ તાલુકાના ભાજપ પ્રમુખ દિપક ચૌહાણ પર આચાર સંહિતા ભંગની લેખિત ફરિયાદ કરવામાં આવી હતી.
ભરૂચ જિલ્લાના આછોદ જિલ્લા પંચાયતના ચૂંટણી પ્રચાર છે, મારે આજે આવવાનું થયું. આજે એ પણ માહિતી અમને જાણવા મળી કે કોંગ્રેસના લોકો અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આમોદના ચૌહાણ દીપકભાઈ, એમના પર આરોપ મૂક્યો છે કે દીપકભાઈ ચૂંટણીમાં પ્રલોભન આપે છે, આચારસંહિતાનો ભંગ કરે છે ને એને લઈને એ લોકો કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું. આ પણ તદ્દન આ એમની વાત ખોટી છે. આજે હારવાના છે, આમ આદમી પાર્ટીના હોય કે કોંગ્રેસના લોકો હારવાના છે અને હાર એમને નક્કી દેખાય, ક્લિયર દેખાય છે હાર. તો બે બાકડા થઈ ગયા છે, અકળામણ એમને છે, એટલે ખોટો ખોટો આક્ષેપ કરે છે. બાકી હકીકતમાં દીપકભાઈ, અમારા સંજયભાઈ ઇન્ચાર્જ અને ડીકે સ્વામીના બધા જ લોકોની હાજરીમાં દીપકભાઈ એ જે કેટલો ખોટી વાતો કરનારા લોકો હતા કે એમને સમજાવી રહ્યા હતા અને યાદી પણ બતાવતા હતા. અમારી પાસે યાદી છે, એક એક લાભાર્થીને અનેક પ્રકારના અલગ અલગ જે કરેલા કામોની યાદી અમારી પાસે છે. અને આ લોકો કે ભાજપ સરકાર કંઈ કામ નથી કરતી, ભાજપ સરકાર આવાસ નહીં આપે, ભાજપ સરકાર પ્લોટ નહીં આપે, પાણી નહીં આપે, આ બધી જ વાતો કરે છે. તો એવા લોકોને મારે બતાવવું પડે કે ભાજપ સરકારમાં અમે આટલા આટલા કામો છે, આવાસોમાં પણ અમે આટલા આવાસો બનાવ્યા છે અને હજુ આવનારા દિવસોમાં હજુ લિસ્ટ છે, કેટલાક લોકોના પ્લોટ મંજૂર થયા છે, આવાસ મંજૂર થયા છે. એ યાદી હોય તો અમારે કેવું પડે છે. સામે ખોટો પ્રચાર કરે છે, એને અમારે કાઉન્ટર તો કરવું પડે ને. એ કાઉન્ટર અમે કરીએ છીએ. અહીંયા એક એક જગ્યાએ નહીં, દીપકભાઈ ઉપરાંત અમે બધા જ કહીએ. આજે મેં પણ કહ્યું.
Bureau report, Janadesh news, Bharuch.